પ્રેમાનંદ સ્વામીએ વંદુના પદની ગરબીના પદ બોલ્યા. મહારાજ અતિ રાજી થઈ ગયા હોય, અતિ પ્રસન્ન થઈ ગયા એવું લાગે. મહારાજ કે ઉઠીને એને દંડવત કરીએ. એવી રીતે ભગવાનને યાદ કરવા એ મનુષ્ય જન્મનો મોટો લાભ છે એવું મહારાજે કીધું. ગીતામાં ભગવાને એવું લખ્યું કે આર્તો જિજ્ઞાસુરર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ તેષાં જ્ઞાની નિત્યયુક્ત એક ભક્તિર્વિશેષતે ઉદારા સર્વે એવેતે. પછી ભગવાને એવું લખ્યું કે બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યન્તે વાસુદેવ સર્વમ ઇતિ સ મહાત્મા સુદુર્લભ. ભગવાને ગીતામાં તો એવું કીધું કે મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિત યતતિ સિદ્ધયે યતતામપि સિદ્ધાનામ કશ્ચિત મમ વેતિ તત્વતઃ. બહૂનામ જન્મનામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યન્તે વાસુદેવ સર્વમ ઇતિ સ મહાત્મા સુદુર્લભ. ભગવાન આમાં મહારાજે જે કીધું એ જ કીધું છે કે ભગવાનને યાદ કરનારા બહુ દુર્લભ છે, સાધનો કરનારાની દુર્લભતા નથી. સાધનો કરનારા હોય એની દુર્લભતા, જો કે એની દુર્લભતા જ છે, કોઈ કરતું નથી. ભગવાને ગીતામાં એવું કીધું કે મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિત મામ યતતિ સિદ્ધયે. હજાર નહીં હજારો ભેળા કરો ત્યારે કોઈ એક વિરલો હોય એ ભગવાનને રસ્તે જવાનો સંકલ્પ કરે છે. યતતિ સિદ્ધયે, જવાનો સંકલ્પ કરે છે. એવા પાછા હજારો ભેળા કરો. આપણે બધા ભેળા થયા છે, એવા હજારો ભેળા કરો ત્યારે કશ્ચિત મામ વેતિ તત્વતા, કોઈક મને ઓળખીને મને યાદ કરે છે. કશ્ચિત મામ વેતિ એટલે કીધું બહુ, પણ એ થાય ક્યારે? તો કે બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યંતે વાસુદેવ સર્વમ ઇતિ સ મહાત્મા સુદુર્લભ.
વાસુદેવ સર્વમ ઇતિ, એનો અર્થ શું કરવો?
જેને એક ભગવાનનું જ લક્ષ્ય છે, જેને એક ભગવાનનું જ લક્ષ્ય છે, ભગવાન સિવાય બીજું કોઈ ઇન્ટેન્શન નથી.
સર્વમનો અર્થ શું કરવો? વાસુદેવ સર્વમ એટલે આ બધા વાસુદેવ છે કે બધે વાસુદેવ છે કે બીજું કઈ? એને બે ત્રણ વિકલ્પ છે કે આ બધા બેઠા છે વાસુદેવ બેઠા છે,
વેદાંત દ્રષ્ટિ આમ વેદાંત દ્રષ્ટિએ ચરાચરમાં ભગવાનનો વાસ છે એવો અર્થ વેદાંત દ્રષ્ટિએ થાય.
તો એની દુર્લભતા છે. આમાં તો એવું કીધું ને કે સ મહાત્મા સુદુર્લભ, દુર્લભ હોય એમાંય પાછા દુર્લભ.
સુદુર્લભ,
તો ભગવાન બધાયમાં અંતર્યામી છે અને નિવાસ કરીને રહ્યા છે એવું માનતા હોય તો આપણે બધા માનીએ જ છીએ. ભગવાનના આશ્રિત હોય અને કંઈક થોડીક આસ્થા હોય જેને, એ તો એવું જ માનતા હોય કે ભગવાન બધા એના અંતર્યામી છે અને અંતર્યામી રૂપે રહ્યા છે. તો એની સુદુર્લભતા કહેવાય? એવી તો ન કહેવાય. દુર્લભતા કહેવાય પણ સુદુર્લભતા તો ન કહેવાય એમ. એટલે એના બે અર્થ કર્યા મોટા પુરુષોએ, આચાર્યોએ બે. વાસુદેવ સર્વમ ઇતિ સ મહાત્મા સુદુર્લભ, એટલે બધી જગ્યાએ એને વાસુદેવ દેખાય. અંતર્યામી રહ્યા છે એ વસ્તુ તો વસ્તુ સ્થિતિ છે, પણ આપણને દેખાતી નથી. એમ તો આપણા હૃદયમાં અંતર્યામી ભગવાન રહ્યા છે પણ આપણને અનુભવાતા નથી, આપણને અનુભવાતા નથી. અનુભવી આનંદમાં બ્રહ્મરસના ભોગી રે એવું સ્વામીએ કીર્તનમાં ગાયું. તો એનો અર્થ શું? એનો અર્થ શું કરવો?
સર્વત્ર એને ભગવાનનો અનુભવ થાય છે.
એને કણ કણમાં ભગવાનની અનુભૂતિ થાય. ભગવાન છે તો ખરા અંતર્યામી રૂપે જાય, પણ આપણને એની અનુભૂતિ ક્યાં થાય છે? આપણને તો પંચ વિષયની અનુભૂતિ થાય છે.
આ બહુ સારું છે ને આ બહુ મોડું છે. આપણને તો જગતના પદાર્થોમાં પંચ વિષયની અનુભૂતિ થાય છે, ભગવાનની અનુભૂતિ નથી થતી. આપણે ભગવાનના ભગત હોય તો એમ જ થાય છે, આ હારો ના મોળો એવું થાય, બહુ થાય તો આ ભગત હારો ના આ ભગત મોળો એવું થાય. પણ એ એક જાતનો પંચ વિષય જ કહેવાય એમ. હારું મોડું જ્યાં સુધી હોય ત્યાં સુધી એને વિષય કહેવાય. જેમ પાંચ જ્ઞાનેન્દ્રિયના વિષયો છે, રૂપ, રસ, ગંધ, એ બધા પાંચ વિષયો છે. એમ મનનો વિષય શું? સંકલ્પ વિકલ્પ એ મનનો નેચર છે, મનનો નેચર. પણ મનનો વિષય શું? હારું મોડું. હારું ને મોડું એ બધું મન નિર્ણય કરી રાખે છે, એનો વિષય છે. એટલે આ હારું ને આ મોડું એવું તો આપણું મન કરી જ રાખે છે. આ ભગત હારો ને આ ભગત મોડો, એ ભગતનો મનનો વિષય થયો એમ. પણ વાસુદેવ સર્વમિતિ, આમાં ભગવાન મૂર્તિ નથી દેખાતી, એને ભગવાનની મૂર્તિ એવું નથી દેખાતી, એ દુર્લભ કીધી છે, એની દુર્લભતા બતાવી છે. વાસુદેવ સર્વમ એનો બે અર્થ થાય. એક તો બધી જગ્યાએ વાસુદેવ દેખાય અને ભગવાન દેખાય, એક તો એવો હતી. અને વાસુદેવ સર્વમિતિ આને સર્વસ્વ પૈસો જ છે, એટલે એને બધે પૈસો દેખાતો હોય સર્વમ, ત્યાં હું એનો અર્થ કરવો?
એનો બધો પ્રયાસ છે એ પૈસા માટે હોય.
એ નીચોવાઈ જાય છે, પૈસા માટે નીચોવાઈ જાય. એને ટાર્ગેટ એક જ છે, પૈસો જો ન મળ્યો તો બીજું કાંઈ મળ્યું જ નથી આ જગતમાં એમ. એટલે એને આપણી ભાષામાં નિષ્ઠા કહેવાય. નિષ્ઠાનો અર્થ એ જ છે, સર્વસ્વ એનું એક જ ટાર્ગેટ હોય, આખા જીવનનો એક જ ધ્યેય હોય કે આને માટે મરી જવું, આને માટે જીવવું, અને મરવું તો એને માટે, જીવવું તો એને માટે. એવું જ્યારે થઈ જાય તો એને વાસુદેવ સર્વમ થઈ ગયું કહેવાય.
અને બધી જગ્યાએ દેખાય તોય પણ વાસુદેવ સર્વમ થઈ ગયું કે બે કરી શકાય એમ. એ બેમાં હેલું કયું?
નિષ્ઠા પ્રયાસ એના માટે
બેમાં હેલું કયું?
કરતા ઓલું મનની
વિચારવા જેવું છે. આ તો વિચાર્યું નથી કોઈ. આપણે બે અટાણ ટાઈમ માંડ મળ્યો છે. હેલું કયું કહેવાય? તમને લાગતું હોય કહી દો ને એમ.
વાસુદેવ ભગવાન સર્વમાં વ્યાપક છે એવું દર્શન કરવું એ સહેલું પડે, અને પેલો નિષ્ઠા એમાં કરવી હતી પોતાના
સ્વામીજીને કહેવાય દો.
સર્વત્ર ભગવાનની અનુભૂતિ કે દર્શન કરવા એ હેલું
અને ઓલી નિષ્ઠા છે એ અઘરી છે.
અઘરી છે.
હવે જયંતિભાઈ શું કહો તમે?
ભગવાન સ્વામિનારાયણ વિશે એક નિષ્ઠા, અનન્ય નિષ્ઠા જે કરવી એ અતિ કઠણ છે, પણ વાસુદેવ સર્વમાં જોવા એ થોડું સહેલું પડે, કારણ કે એમાં પોતાને ભાવ બદલાવવો પડતો નથી.
તો તમે એમ જોવો છો, હેલું હોય તો આપણે હેલું હોય તો આપણે એમ જોતા હોય કે વાસુદેવ સર્વમ. હેલું નિષ્ઠા કરવી છે. નિષ્ઠા કરવી એ આપણા હાથમાં છે. ભગવાનમાં નિષ્ઠા કરવી, જેમ આપણે છોકરામાં નિષ્ઠા કરવી છે, પૈસામાં નિષ્ઠા કરવી છે, અને એ ભગવાનમાં કરી શકાય. એ કાંઈક આપણને કરી શકાય એવું એમ કે હે શક્ય છે.
તમે કીધું, હમણાં જ કીધું નિષ્ઠા કરવી આપણા હાથમાં છે, તો આપણે નિષ્ઠા તો કરી શકતા નથી. આપણા હાથમાં છે તો કેમ કરી શકતા નથી? નિષ્ઠા તો આપણે, તમે સંતો કરાવો છો કે આ મહારાજ તે મહારાજ, નિષ્ઠા તો
આપણે આપણા કરી શકતા નથી, કરવી નથી.
કરવી નથી.
આપણે ઓલું હોય બધું બીજે ઠેકાણે નિષ્ઠા કરીને બેઠા હોય એટલે કરવી નથી, એટલે નકર કરવી હોય તો એને થાય જ છે ને બીજાને બીજાને. અખંડ સ્મૃતિ રાખનારા આપણા સંપ્રદાયની હિસ્ટ્રીમાં તો બહુ ગણ્યા ગાંઠ્યા છે. આપણે પર્વતભાઈ કહી કે ગુણાતીતાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, કૃપાનંદ સ્વામી, બેનો ભક્તોમાં જીવુબા, લાડુબા એ બધા બેનો હતા. તો અખંડ સ્મૃતિ રાખનારા તો બહુ ઓછા હતા, પણ નિષ્ઠાવાળા તો ઘણા હતા. મહારાજની અચળ નિષ્ઠા હોય, માથા હાટે મહારાજની નિષ્ઠા રાખનારા તો ઘણા હતા. એટલે એ તો સ્થૂળ છે એટલે જલ્દી થઈ શકે. ઓલું સ્મૃતિ છે એ સૂક્ષ્મ છે એટલે જલ્દી ન થઈ શકે.
એટલે વાસુદેવ સર્વમ, આમાં મહારાજે કીધું કે પ્રેમાનંદ સ્વામીએ જે ગરબી બોલ્યા પછી મહારાજે એને એની ઉપર કોમેન્ટ્રી કરી, એ યુક્ત મરે એવી વાસના એ યુક્ત મરે. ભગવાનને યાદ કરવા એ અલગ વસ્તુ છે અને ભગવાનને યાદ કરવાની વાસના જે જાગવી એ અલગ વસ્તુ છે. મહારાજે એવું કીધું કે આવી વાસના એ યુક્ત મરે તો એને બીજે જન્મ ગર્ભવાસમાં આવવું ન પડે, એને જન્મ ન ધરવો પડે. વાસના છે એની એક. અને આ વંદુના પદમાં વિશેષતા, મૂર્તિનું વર્ણન કરનારા તો પ્રેમાનંદ સ્વામીએ પણ ઘણા કીર્તનો બનાવ્યા છે અને મહારાજે સાંભળ્યા જ છે. બધા સંતોને એક ચાડ હતી કે કીર્તન થાય તો મહારાજને એકવાર સંભળાવી દઈ. અને આ બધા કીર્તનો એવા છે કે એક વખત મહારાજને સંભળાવેલા હોય અને મહારાજે પોતાના કાને સાંભળ્યા હોય એવા કીર્તનો છે. તો ક્યારેય મહારાજે એવું ન કીધું કે આ કીર્તન સાંભળીને દંડવત કરી તો મહારાજે થાકી જાત દંડવત કરી કરીને, કારણ કે 10,000 20,000 પદો બધા બનાવ્યા છે ભેળા થઈને, મહારાજ કેટલાક દંડવત કરત. પણ આ કીર્તનમાં જ કીધું, મૂર્તિનું વર્ણન તો બધી જગ્યાએ આવે છે અને આ કીર્તનમાં મૂર્તિનું વર્ણન આવે છે, પણ એમાં ફેર છે એટલું. અને એ મહારાજે એમાં સ્ટેટમેન્ટ કર્યું છે. મહારાજ કે આવી રીતની વાસના એને છે.